હાલો મિત્રો, આપણે આવી જઈએ બહાર. હવે દૂધ ભરવા જવાનું હે. રામ રામ, જય માતાજી બધાયને. હવે દૂધ ભરવા જઈશું. આવીને કેમ છો? મજામાં?
હાલો, હવે દૂધ ભરીને તરત પાછા આવી છે. સવારના 7 વાગી ગયા છે. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે સવાર સવારનું જો કે આવી રીતનું વાતાવરણ છે અને સૂર્યદેવ ઉગી ગયા છે. સવારના 7 ને પણ 7:30 જો ટાઈમ થઈ ગયો છે અત્યારે હાલ. જો કે સવારમાં ઝાકર જેવા જ હવામાન વધારે છે. સવારમાં ઝાકર પણ વધારે હતો. અને રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજની શુભ સવાર સાથે તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. આજનું શું છે કામકાજ અને ખેતીવાડીનું, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. ચાલો ભાઈ, સવારનું શિરામણ જો કે કમ્પ્લીટ થઈ ગયું છે. અમારે વનરાજભાઈ ખાવા બેસી ગયા. રામજી જો કે ખાઈને ઊભો પણ થઈ ગયો છે. રામજી જો કે કંઈક જલજીરા જેવું કંઈક ખાય છે, દુકાનનું બહુ સારું નહીં. ચાલો ભાઈ, શિરાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હાલો શિરાઈ લઈશું. અત્યારમાં જુઓ તમે આ રીતનું ભાઈ ઘી ને ગોળ, બાજરાના રોટલા, શાક શેનું છે? શાક છે ભાઈ ટમેટાનું. આવી રીતનું શિરામણ છે કા. તો હાલો ભાઈ, આપણે શિરાઈ લઈશું અને પછી કંઈક આડો આગળ કામ બામ કરી.
શરમ થાય.
હાલો ભાઈ, અત્યારે તો કે પડામાં આવતા રહ્યા છે સવારમાં અને 9, 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આપણે વારો એક ફીંડલું તો કે વારી વાર્યું છે, વારો વીટવા આવી ગયા છે જાટકાનો. અને આ બે પડામાં હારી આવ્યા છે, પણ શું એલા કરો બે? હે રામજી, બોલ તો ખરો કાંઈ.
બિલ્લી બોમ, બિલ્લી બોમ.
પકડ લઈ લ્યો. હાલો બે.
ક્યાં હે?
રામજી કે હાલે, હાલો પકડ પકડ લઈ લ્યો. અને આ બાજુ વારો ભાઈ વીટવાનો છે. બે બાંધ્યા છે આપણે. જાટ આપણે તો કે જાટકો તો નતો ફિટ કર્યો, ખાલી સર્કિટ મારી હતી. એક આવી રીતના વારો બાંધ્યો છે. સર્કિટ મારી હતી આપણે, સર્કિટના હિસાબે વાંધો નતો આવ્યો બહુ. મગફળી જો કે પાકી જશે, વાંધો બહુ નથી આવ્યો. અને ઝાટકો નથી મેક્યો, કેમ કે ભૂંડની રંજાડ બે ઓછી છે, એના હિસાબે આપણે ઝાટકો નતો ફિટ કર્યો. બાકી નક લાવીને પણ મેક્યો હતો. અને વારો વીટવાનું કામ ચાલુ છે.
હા, અર્થિંગ થાય.
ચાલો પાછા કામ ચાલુ કરશું.
ઓય, નકે અર્થિંગ થાય.
નકે શું થાય કેમ એટલે
રોજડામાં.
હે?
રોજડું ઉડી ગયું નતું આપણે.
એટલે
બરાબર
હાલો રામજી જો કે મકાઈની બી લઈને આવતો રહ્યો છે અને મકાઈ પણ વાવવાની છે. કા ભાઈ?
હા, વારો થલવી ગયું.
વારો કાઢી વારે ને. અને આપણે શું વાવવાનું છે આજે?
મકાઈ.
કોણ તારે વાવવાની છે કે લીટો કરવાનું તારે?
મારે લીટું કરવાનું.
હાલ સોરી લઈ લે, હાલ મને લીટા કરવા લેવા ગયો, આવ્યો લઈને.
હવે તારે કરવા લીધું.
હાલ હાલ ફટાફટ.
હાલો ખેડૂત ભાઈ, હું મકાઈ વાવવાનો છું.
આવડશે?
હા.
તારું નામ?
રામજી.
હે?
રામજી.
બરાબર. ગામ કયું?
સુપડી. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. Like subscribe.
Subscribe.
Subscribe. ઓલો મધુ.
હાલો ભાઈ, આજનું કામ છે વારો હકેલવાનો, ભેગો કરવાનો અને મકાઈ પણ થોડીક વાવવાની છે. જો કે થોડુંક મકાઈ થોડુંક ખાલું વધારે છે, પારવી વધારીને આ છે મકાઈ આપણે વાવવાની છે. તો ચાલો મકાઈ વાવવાનું કામ ચાલુ કરશું અને વારાનું કામ પછી કાલ રાખશું.
દેશી જુગાડ.
દેશી જુગાડ દેખાડ તો, પાડ તો મકાઈ. એટલે બાટલો ફેરવી તો અહીં બાટલો. અને શું કહેવાય?
મશીન.
અરે
દેશી જુગાડ.
સારું લે, બહુ કામ મારો. પાડ તો.
કેવું લાગ્યું કમેન્ટ કરજો.
જો કે મકાન પાડવામાં આવે છે એનું કારણ એ છે કે રસ્તા નજીક હતું, એના હિસાબે મકાન આ રીતનું કંઈક પાડવામાં આવે છે, રસ્તો થવાનો એના લીધે. ભાઈ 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 ભાઈ
નાની વાસુડી આવે ને એટલે નાની લોટલી ને આવડી લોટલી અને ગાને આવડી લોટલી.
સારું લે, ઝડપ રાખ.
એટલે ઝડપ વાળા જાના મને વેતા પાડવાના.
તે મને તું બપોર ચડાવી છે રોટલી એક રોટલીમાં. એટલે આમ છે ઓલું ગુલાલ કેમ ઉડાડે ઘોડે.
તો એમાં જ હોય કઈ. હાલો.
રામજીભાઈ સાઈડમાં બેસ આપણે.
પતારિયો છે ને એમાં નાખી દો.
નકર પતારીયો પતારીયો તલાવ વાંકાનેરનું.
નો કહેવાય.
હાલો ભાઈ, હવે જો કે હોસ્પિટલ પહોંચી ગયા છે વાંકાનેર નગરપાલિકા.
મા પપ્પા કોઈ બાબુ દે જાઉ ક્યાં કર્યો નહીં.
આ સ્કૂટી એકમાં ભાભીને લઈ જવી ભાઈ, એ દરરોજ વાંકાનેર આવે.
હે?
એક્ટિવા એક તમને લઈ જવું જોઈએ ભાઈ, એ દરરોજ.
ના રે બાપા.
હવે જો કે આપણે ફઈના ઘર બાજુ આવતા રહ્યા છે અને આ બાજુ કાંઈક અમારે ભેળ દાબેલી લેવા રહી ગયા છે રામજીની. પછી થશું વાડી બાજુ વહેતા. આ છે આપણે વાંકાનેર, રંગીલું વાંકાનેર ભાઈ. હાલો ભાઈ, વાડીએ જો કે પહોંચી ગયા છે અને મારા વનરાજભાઈ ધારી નતા આવ્યા હા. જો કે સાંજ પડી ગઈ છે અત્યારે, જો કે 6 જેવો ટાઈમ થઈ ગયો, 6 વાગી ગયા કમ્પ્લીટ. અને વાંકાનેર ગયા હતા, દવાખાને થોડુંક કામ હતું અને પાછા અત્યારે વાડીએ આવતા રહ્યા છે. અને હા, જો કે મારા બાને દવાખાને લાવ્યા હતા એટલે ભેગા થયા નથી. રોકાણ જો કે હતું પણ અમે દવાખાને પહોંચ્યા હતા, જતા રહ્યા હતા. એટલે વાંકાને થોડીક બીજી વસ્તુ લઈ અને તરત પાછા વાડીએ આવતા રહ્યા છે. જો કે આપણે આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો હતો. હવે આ સાથે જ આપણે આજનો વિડીયો આપણે પૂરો કરશું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને જણાવજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.
તમે નો વહી જાય રાતે. ઓલું તો રાતે અહીંયા દિવાલો તો હું તમારા દિવાલમાં આવીને ઠોકે રાતે. ના તો આમ સાઈડમાં થઈ ગયું, તમને ન્યાય કઈ વાહન ન નડે હવે.
પાર્સલ નાખવાનું તો.
આમ ભણાવો છે તો.
કેટલો 25 ફૂટ લંબાઈ થાય પોરાય.